લીંબડી ખાતે બાળકોને સર્ટિફિકેટ તેમજ ટ્રોફી વિતરણ. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યાત્રામાં ભાગ લીધેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા. લીંબડી ખાતે જન્માષ્ટમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શોભાયાત્રાનું આયોજન કર્યું. આ શોભાયાત્રામાં ધર્મને લગતા અલગ અલગ પાત્રો નિભાવનાર બાળકો તથા યુવાનો તેમજ દુર્ગા વાહિનીમાં તલવારબાજીમાં ભાગ લીધેલ યુવતીઓને લીંબડીના નીલકંઠ વિદ્યાલય ખાતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા અધ્યક્ષ નંદકિશોરભાઈ આઝાદ જોશી, પિન્ટુભાઈ, પ્રફુલ્લાબેન, રીતેશ પરમાર સહિત વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, માતૃશક્તિ, દુર્ગા વાહિની બહેનો તથા આરએસએસ, ભારતીય જનતા પાર્ટી સહિતના ગામના આગેવાનો હાજર રહ્યા હતા. સંપૂર્ણ કાર્યક્રમનું સંચાલન ધર્મેન્દ્ર ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર, lokarpan.